Audio Jungle.
રાજ્યમાં કોરોનાએ ફરી માથું ઉંચક્યું છે ત્યારે એક્ટિવ કેસ ત્યાસીથી વધીને એકસો ને નવને પાર કરી ગયું છે. હૃદયરોગ પીડિત સડસઠ વર્ષના વૃદ્ધને કોરોના થતાં સિવિલ દાખલ કરાયા છે. અમદાવાદ પછી હવે અન્ય શહેર જિલ્લામાં પણ કોરોનાએ સંક્રમણ ફેલાય છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર નવા કોવિડ કેસ નોંધાયા હોવાનું મ્યુનિસિપલ કોર્પોરેશન સૂત્રો કહે છે. એકલા અમદાવાદમાં નેવ્યાસી કેસ સામે આવ્યા છે તો તેર દર્દી સાજા થતા કોવિડ મુક્ત થયા છે. અન્ય ત્યારે છોતેર દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તાજેતરમાં જ કોરોના નવા વેરિએન્ટ એલ્ફા સાતની ગુજરાતમાં એન્ટ્રી થઈ હોવાનું સામે આવ્યું છે. આ સિવાય મોટાભાગના કેસ ઓમિક્રોન વેરિઅન્ટના છે. આ તરફ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કોરોના પોઝિટિવ મહિલા દર્દીને સારવાર માટે દાખલ કરાયા છે. હોસ્પિટલ સૂત્રો કહે છે કે સડસઠ વર્ષના મહિલા દર્દી રેલવે હોસ્પિટલમાં કોવિડ પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો. એ પછી સારવાર માટે સિવિલમાં લવાયા છે. આ દર્દીને હાઈ પ્રેશર, સ્ટેન્ટ અને હૃદય રોગની તકલીફ છે. દર્દીની હાલત ગંભીર નથી. કોવિડનો કયો વેરિએન્ટ છે તે જાણવા માટે જીનોમ સિક્વન્સ માટે નમૂના મોકલી આપ્યા છે. તાજેતરમાં જ સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ત્રેવીસ વર્ષના યુવતીને ઓક્સિજન સહારે સારવાર આપવી પડી હતી. બીજી તરફ અમદાવાદ મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલા તબીબોનું કહેવું છે કે માઇલ્ડ પ્રકારનો કોરોના હોવાથી મોટાભાગના દર્દી હોમ આઇસોલેટ છે. જોકે ભીડ ભાંગવાથી લોકોને હાલ દૂર રહેવું જોઈએ. ગભરાવાને બદલે સાવચેતી રાખવી હિતવ છે.